કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરનો મામલો સામે આવ્યો છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે અને દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરની એમએસકે લો કોલેજ અને એમકે કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા આ બાબતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોલેજની વિદ્યાર્થીનીઓ અને સ્ટાફ દ્વારા લો કોલેજથી શીતલ સર્કલ અને પરત કોલેજ સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી. આ અંગે વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર, આવું જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓને ડાયરેક્ટ ફાંસીની સજા આપવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે.
स्ट्रिक्टली इसमें कार्रवाई की जानी चाहिए और इसमें ब्रूटली इंजर्ड करना चाहिए, जो जिसने ये किया है उसके ऊपर करना चाहिए, केमिकली इंजर्ड करना चाहिए उनको, जो ये इंसिडेंट दोबारा ऐसा ना हो। स्ट्रिक्टली एक्शन, फांसी की सज़ा डायरेक्ट देनी चाहिए, इसमें कोई पॉलिटिक्स नहीं लाना चाहिए, बिल्कुल भी नहीं लाना चाहिए। गवर्नमेंट को एक्शन लेना चाहिए। ये सब हम लोग इसलिए साइलेंट रैली निकाल रहे हैं स्ट्रिक्ट एक्शन के लिए।
ગુનેગારોને જલ્દી સજા મળે એના માટે અમારી કોલેજ એમએસકે લો કોલેજ અને એમકે કોલેજ ઓફ કોમર્સ ભરૂચે અમે લોકો એક સાયલેન્ટ રેલી કાઢવાનું વિચારેલ છે. તે થોડુંક અમારું યોગદાન કે જે જસ્ટિસ મેળવવા માટે મૌમિતાની આત્માને મદદરૂપ થાય એના માટે અમે આજે આ રેલી કાઢેલ છે.